બાપા સીતારામ, જય સિયારામ વાલા મિત્રોને. આ જુઓ તમે, સરસ મજાના આંગણવાડી અને સ્કૂલના બાળકો માટે ગરમા ગરમ પાવ આવી ગયા છે. અને ભાઈ આ તો બાપાનું રસોડું, જાયન્ટ રસોડું જ હોય. પંદરસો બાળકોનું રસોઈ છે. હલો, આપણી મિત્રો ભાજી આવી ગઈ છે અને આ બધા મિત્રો જો અત્યારે ફૂલ જોશમાં અત્યારે કામગીરી હાલે. હલો, બાપા સીતારામ.
ખોલીને જો.
જુઓ વાહ ભાઈ વાહ.
તપેલું છે ને ડબરાની બાજુમાં.
મિત્રો, આપણી જો અત્યારમાં ગ્રેવી તૈયાર થાય છે.
આપણો વિડીયો ઉતાર લેજો, ઉપાધિ કરતા.
એમ ને અમારા કાનભાઈ સેવા આપવા આવી ગયા ભાઈ. અને ગ્રેવી ચાલુ થાય છે. આ બાજુ જુઓ, આ ડુંગળીની છે, આ પ્યોર ટમેટાની હો ભાઈ, અને આદુ લસણની. અને આમ આપણા જો ચૂલા ઉપર બટેટા અને બધું શાક બફાય છે. સો કિલોનો કાટ તૈયાર થાય અને બધા સ્વયંસેવકો ભાઈ સેવા આપે છે બજરંગદાસ બાપાની. તો આ બાજુ છે ને ભાઈ પાણી નિતારવામાં આવે છે ગરમ ગરમ વેજીટેબલમાંથી. એટલે આ પાણી નિતારીને પછી સરસ મજાની ભાજી તૈયાર થાય. આ બે જુવાની જો સેવા આપે છે બાપાની. આ બાજુ જોયું નહીં હો બેમાંથી એક. હા, બાપા સીતારામ. બધું પાણી નીકળી ગયું અને સરસ વેજીટેબલ બધું કમ્પ્લીટ થઈ ગયું. આપણું જો સરસ મજાનું શાક બફાઈ ગયું છે બધું વેજીટેબલ. અને આ બાજુ જો એને મસ્ત મિક્સ કરવામાં આવે છે, જોરદાર. હેલો ફૂડી ફેમિલી, કેમ છો બધા? બાપા સીતારામ, જય સિયારામ. આજે બજરંગદાસ બાપાની પૂનમ નિમિત્તે આપણે જેમ દર મહિને બાળકોને તિથિ ભોજન કરાવતા હોય છે, એમ આજની પ્રસાદી છે pavbhaji, છાશ. અને બાળકોને આપણે આવી ગયા છીએ રેલનગરમાં અઠ્ઠાણું નંબરની શાળાએ, જ્યાં આપણે આ બાજુ છાશ બનાવવાની ચાલુ છે. આપણા પાવ આવી ગયા છે અને અહીંયા જો ભાજી આપણી તૈયાર થઈ ગઈ છે. અહીંયા હું તમને બતાવું, આપણી ભાજીનું જમ્બો તપેલું છે. પંદરસો બાળકોની pavbhaji છે, આમ જોરદાર બનાવી છે. આ ભાજી આપણે પ્રાઇમ રેસ્ટોરન્ટ, જે તમને સ્ક્રીન ઉપર દેખાય છે કાર્ડ, ત્યાં બનાવી છે. એટલે તમારે પણ મોટા નાના પ્રસંગો હોય તો તમે ત્યાં કોલ કરીને ઓર્ડર કરી શકો. આપણા ભાઈએ ભાજી બનાવી છે, ભાઈ પંકજભાઈ હિરાણી, કાંઈ ન ઘટ્યા, બાપાની મોજ છે આ. આ બાજુ જો થાળ ધરાઈ ગયો છે બાપાને, અને અહીંયા છાશ ઠંડી ઠંડી બનાવવામાં આવે છે. બધા સ્વયંસેવકો સેવા આપવા આવ્યા છે. પ્રાઇમ રેસ્ટોરન્ટનું આખું ગ્રુપ આવ્યું છે.
મારું ફેમિલી છે. અને હવે આપણે આંગણવાડીએ જઈશું અને અહીંયા અઠ્ઠાણું નંબરની શાળાએ જઈશું અને બધાય બાળકોને મોજ કરાવશું. તો વિડીયો પૂરો જોજો, વધુ લોકો સુધી શેર કરજો. ત્યાં સુધી બધાય મિત્રોને જય શ્રી કૃષ્ણ. બાપા સીતારામ વાલા મિત્રોને. આ અઠ્ઠાણું નંબર શાળાના બાળકો છે, જ્યાં એક હજાર બાળકોની સંખ્યા છે, જ્યાં એકથી આઠ ધોરણના બાળકો હોય છે. અને આ જે છે એ બાળકો આંગણવાડીના છે, જે રેલનગર અને પોપટપરાની બંને થઈ અને આઠથી દસ આંગણવાડી થાય છે. એટલે આપણે બાળકોને પ્રસાદ વિતરણ કરવા આંગણવાડીએ ડાયરેક્ટ જતા હોય છે અને ત્યાં જઈ અને બાળકોને જમાડતા હોય છે. અને રેલનગરની જે અઠ્ઠાણું નંબરની શાળા છે એ આપણે મેઇન પોઈન્ટ રાખી, તેથી ત્યાંથી બધું માલ સામાન સગવડતા સચવાય અને આ નાના ભૂલકાઓને સારું ભોજન એક દિવસ એમને મનગમતું ભોજન આપણે પીરસી શકીએ એવી આપણી પ્રભુને ઈચ્છા અને પ્રાર્થના. તમે બધા પણ આમાં સહયોગ કરી શકો છો આ વિડીયોને શેર કરીને, અને કોઈને બાળકોને તિથિ ભોજન કરાવવું હોય તો સ્ક્રીન ઉપર આપેલા નંબર પર સંપર્ક કરી અને આપ પણ જોડાઈ શકો છો આ સેવા યજ્ઞમાં. તો વધુને વધુ લોકોને આ વિડીયો શેર કરજો. બાપા સીતારામ, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને વધારેમાં વધારે લોકો સુધી આ વિડીયો પહોંચે તો આ શું છે કે બાળકોને અવનવું ભોજન મળતું રહે અને બધા સરકારી શાળાના બાળકો છે તો એ બાળકોની એક હેપીનેસ જળવાય, બાળકો ખુશ થાય, બીજું શું જોઈ. તો બાપા સીતારામ. આવજો વાલા મિત્રો, ફરી નવા વિડીયો સાથે નવી મોજ સાથે મળશું. ત્યાં સુધી જોતા રહો prachalfoods. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, બાપા સીતારામ.